હું લાવ્યા પેલા જોજે.
શું છે?
આજે તો અમારો બાકી જાના સારું ને એટલો ફાયદો. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું હારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો સવાર સવારમાં બધું શિરામણ કરીને કમ્પ્લીટ કામ થઈ ગયું છે અને સવાર સવારમાં તો આજે 7 વાગ્યા છે અને સંદીપને છે ને અટાણમાં કામે જવાનું હોય, કેમ કે કાલ તો અગિયારસની રજા હતી ને આજે 7 વાગ્યા છે અને સંદીપને જવું છે કામે. તો ટિફિન ને એવું બધું ભરી દીધું છે અને જવા તૈયાર થઈ ગયા છે. જાય છે કામે કા સંદીપ?
હા, તો જય માતાજી, રામ રામ ફેમિલી. તો હાલો આપણે જઈએ છીએ હવે મહુવા હીરાકમ.
હીરા ગામમાં કા આજે અટાણમાં કેટલો ગરમાહટ છે હાવ.
હા, રાતનો વરસાદ આવ્યો પણ હાવ ઓછો આવ્યો.
આમ જો ફળિયું થોડો થોડો આમ પલાળી દીધો એટલો વરસાદ છે કા.
ખાલી જેવું તે પડ્યું અત્યારમાં હરુડતો પણ એ વિખાઈ ગયું પાછું બધું.
એવું છે.
તો ગાડીને સારું જગ્યા
ગાડી પલળી ગઈ હે છે વરસાદની.
આમ થોડો ખર્ચો છે.
હવે નવી લઈ લ્યો ની ના પાડે
નવી લેવાની છે, થોડોક હજી વાર છે.
એવું છે.
હાલ
હા, સંદીપ જશે મવા કામે.
ટકો આવ્યો ટકો.
સપલા પહેરા ભાઈ, સપલા પહેરા તો ખરા અમારા ભાઈ. જો આ બધા છે ને અટાણે બિયા સોફે, કેવાના બિયા સોફે પૂછી?
ક્યું હોણ
ઘીહોડાના, એટલે તુરિયાના. અમે છે ને ઘીહોડા કહીએ તો તુરિયાના બે બી છે ને મારા બાકી સોંપી દઈએ તો થોડાક સાટા થાય એટલે ઉગી જાય એમ, અને એટલામાં આમ વેલા સડી જાય. તે મારા બા જો એટલામાં સોફે લે પણ તું સોફા લાગે એ બા, તમારું કામ થઈ જાય બધું. કેમ લાગે? લ્યો લ્યો કામ કરવા માંડ્યા, હવે તમારું ઉપાધિ નહીં. દાંતડી તો આપો, દાંતડી લઈને આવી જાય પણ કઈ કામ ન કરવા દેતા હો. પણ આ ભાઈ દાંતડી તો આપો. મારે બીજી લેવા જવી જોઈએ એવું છે બધું. દાંતડી જ નહીં આપી આને. દાંતડી તો આપો, પણ દાંતડી ન આપી બેલ. બીજી લઈ લે બેન, બીજી લઈ લે. લીધી જો માંગે હજી. હવે ન દેતા. ફેમિલી બે બિયા છે જેડા આવી બોટલોમાં છે ને ભરી લઈ.
જો વીબા હેડા
આમાં કેના બિયા છે?
આમાં મસીબડાના
આમાં સીભડાના. પછી બીજા બીજા કેના જડા એવું છે.
દેખાતું નથી.
આ બોટલમાં છે ને પોરના હોય હારા હારા બી તો બોટલમાં ભરી લઈએ. પછી આખું સામે વરસે સોફા થાય એટલે પોર ના હતા એટલે ઓણ સોફા થાય. તો મારા બા જો સોંપી દેવા બા આવ્યો. આમાં સીપડાના બી છે ત્રણમાં અલગ અલગ છે, કેના કેના છે એ નથી ખબર. બી કા ઠલાવ તો
સીબડાના નહીં કીધું વાલે
સીબડા.
સીબડાના છે જો. શું છે ઈ? આ કાળા કાળા બી છે ઈ વેલોડ છે.
ઘેડા નહીં હીરા
ઘીહોડા હતા ને નિહરા જો એમાં.
સીબડા છે.
ભીંડા છે, ગવાર છે.
હા, ગવારના હતા ને છે ને.
સોળા ને એવું નાખી દઉં આમાં ને હિંગુ હારી આવે.
હા, તો ઉગી જાય એમ કરશે બા.
મેં થાય ને પછી નાખી દઉં સોળા તો હમણાં નહીં નાખ.
આ લ્યો હવે જો તમે બી લઈ જાય તમારા પાસેથી.
એમાં તું હવે જા સોંપીએ જા સોંપીએ જા.
બસ હો ભાઈ, હવે આજ આ કામ કરવા લાગ્યા મારા પતુભાઈ, કઈ કામ કરશે નહીં કાંઈ હો.
સીબડાન બી વિના વાલા કો.
સીબડાન બી, સીબડાન બી સોફે રાખો.
સીબડાન બી સોપે રાખો.
આ કેવી વાલે હોળી વાલે
સીબડા હોય તો મજા આવે કા ખાવાની. ધોળે વેલાડો છે, સોળા ને એવું બધું મીસ છે ને, એવું છે.
દોટકી વાળા હોય તો
ડેટકી વેલાડો હોય તો મજા આવે. બે સોંપી જો ને એટલે જી થાય એ ખાવા થાય.
તું આગી નો દાની
આજે તો અમારો બાકી જાના
ઊંધું વાજુ વીણું કર મને
કેમ કે કાંઈ રેવા જ નથી દેતા. કાંક ના કાંક વીખીને ઢોળી નાખે ને કઈ કામ કરવા દે ને એવું જ બધું કરે.
પછી વીણું કરે બટા.
બીબડા સોપે ભાઈ.
ઓલી બીજી હિન્દીમાં થઈ ગયું લઈને
બીબડા સોફે ને બી હતા તો થોડાક અટાણા સોફા હતા ને સીપડાના ની છે ને અમારે બાકી અટાણા સોફા, કેમ કે સાટા નહીં આવે તો પાછા હરખા ઉગશે નહીં. એટલે અમુક અમુક બી હતા એ જો સોફા કા ઘીહોડાના ને બીજા કેના સોફા
વાલો
વાલોળ એટલા સોફા. વાગે હો, વાગે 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 બાપા, ઓય બાપા, વાગ્યું. નહીં મન ન બોલવું. તો ફેમિલી જો આ ઝંડો છે ને અમે બધી સાફ સફાઈ કરતા હતા કાઢ્યો આમ જો અમારા પૂજાબેન જતા. વાહ વાહ મસ્ત હો પણ. જય હિન્દ. પવન આવે તો કેટલો મસ્ત લાગે, મસ્ત છે કા કાકા. ફેમિલી ઝંડો જોઈને કાંઈક અલગ જ આપણા મનમાં આમ અંદાજ આવે. આ ઝંડો છે આને છે ને હેકલીને મેકી દેવાય, પછી 26મી જાન્યુઆરી ને આવે ને તો પછી કેમ લાગે કા પૂજાબેન? હા જો પૂજાબેનનો કંપાસ લીધો એ છે ને નવો, એવો છે. કેવો છે ઢીંગલી વાળો કા?
વરો વરો પેન કર લો.
આવો છે કંપાસ, આવો લીધો છે. જો બાપા. એ કાં જાય? હા કાં જાવ ના પરાણે લઈ જાય હો. પણ એમ જતો કે આવો વાદળો થઈ ગયો, હાવ અંધારી ગયો. વાદળો જોવા જાય. પૂજાબેન ભાઈ હવે શું થયું? દૂધ ને રાખ્યું લ્યો હવે એમને ભાઈ હવે ખાલી.
ફેમિલી પતો ઓલા ગાયનું દૂધ લેવા ગયા પણ કઈક દૂધ ન મળ્યું એવું બધું છે. ફેમિલી અટાણે તો જો સંદીપ આવીને બેઠી બેઠી ગયા હતા એટલે આખો દી કામ કરીને કા
હાલો ફેમિલી, તો આપણે મહુવાથી આવી ગયા છે. મહુવાથી આવીને ગાડી ઊભી રાખીને બેસી ગયા છે. ઈ
પાણી બાણી પીધું કે
પાણી પીવાનું બાકી પાઈ દે થોડુંક.
હાલો પાઈ દી. ફેમિલી સંદીપ આવી જશે કામેથી, તો આસપાસ થોડુંક મોડું થઈ ગયું છે. કેટલા 6:45 વાગી ગયા તો અહીંયા સેટ આવ્યા છે કામેથી. તો થોડુંક પાણી ભરી દી. તો સંદીપ હાટું પાણી આપી દઈએ સંદીપને, કેમ કે આખો દી કામ કરીને આવે અટાણે. આજ કેમ મોડું થયું હે?
બપોર પહેલા લેટ વહી ગઈ હતી, પછી બેસી રહ્યા મોડા સુધી.
આપણે અટાણે વહી હવે આવી છે હજી.
એક વાર વરસાદ નહીં આવતો, ઉકળાટ કેવો થાય, ગરમી ગરમી મોડે જ ના પડતી.
તો
મારે તો હમણાં ધાબા પર જવાનું છે બેહવા.
એકલો ફેમિલી ઉકળાટ જ થાય છે. હવે તો વરસાદ હટા આવે ને તો સારું, કેમ કે ગરમીને કઈ ઉભાય નહીં એવું બધું થાય. કા સંદીપ?
એક વસ્તુ લાવ્યો.
હમ ઓહો, મારું છે ને,
તારે જોતો કે હું રાખું?
મારા હાટુ લાવો. હું લાવ્યા પેલા જોજે.
શું છે શું છે?
તો ફેમિલી આજે કાંઈક સંદીપ મારા માટે કાંઈક લાવ્યા છે gift. હવે જોઈ
બેરા થવાનું મશીન.
બેરા થવાનું મશીન નહીં હોય.
તો
કેવા કલરના છે? બ્લેક કલરના. Black colour.
આનાથી બેરા થઈ ગયા કે આનાથી કઈ સારું કામ નથી થતું.
ફેમિલી મારા હાટું હું લાવે છે ઇયરફોન મસ્ત મજાના જો આવા સિમ્પલી. કેમ કે છે ને એડિટિંગ કરવામાં છે ને અવાજ બધાનો બહુ આવતો હોય ને, એટલે કંઈ એડિટિંગ કરવાનું કંઈ મજા ના આવે. કેમ કે એડિટિંગ કંઈ મારે જ કરવાનું હોય, તો હું કહું મારા હાટું એક ઇયરફોન લેતા આવી જોઈએ એમ. કેમ કે સંદીપ બ્લૂટૂથ તો લઈ નથી દેતા, પણ ઇયરફોન તો ઇયરફોન. કા
બ્લુટૂથ લઈ જઈએ દિવાળીએ
દિવાળીએ? ઓહો, મારે ને લેવા હો.
તો કાંઈ નહીં, લેવા હોય તો
હા, દિવાળી અમારે શું કામ?
હાલે. એ કોથળી આ એનું ખોખું રાખો, હાંસવીને મૂકી દો.
તો ફેમિલી જો મારા માટે સંદીપ લાવ્યા છે gift, પણ શું કહેવાય, કેદુની મગાવતી તે આજ લાવ્યા. કેદુની કહેતી કે લેતા આવો લેતા આવો, પણ આજ કાંઈક તાણું મળ્યું છે તે લાવ્યા છે. યાદ છે તે જ મોડું થઈ ગયું છે ને
યાદ ચડી ગયો, યાદ ચડી ગયો હોય તો લેતા આવીએ, નકર કઈ નક્કી ન હોય એમાં.
ઓહો, એવું બધું ભાઈ.
એમ જ હોય ને.
ફેમિલી અટાણે તો જો કેટલો મસ્તનો વ્યૂ આવે છે, મસ્ત મજાનો, આમ અલગ જ કલર લાગે છે એવું બધું છે. અને સંદીપભાઈ જો અટાણે ફોનમાં જોઈ છે. કા સંદીપ, આખો દી નેવરે નહીં થતો એમના ફોન ઓલ પર હીરા ગવા જઈને
ના, એટલું કવરેજ જ નહીં આવતું, એટલે ફોનને પોરો રહે આખો દી.
એવું છે. એ સારું ને, એટલો ફાયદો.
હા,
હા, નકર તો નેટ ને ચાલુ રાખે, પણ હવે ના નેટ ને હાલ તો એ સારું છે.
આ તો આગાહી વાળા કે આગાહી આવે પણ આવતો નથી, આમ આગાહી આપે પણ આવતો નથી.
હાચી વાત છે, એમ જ છે.
આગાહી તો છે પણ આવતો નથી એમ કે.
હા, તે એમ જ છે, હાચી વાત છે ને, વરસાદ આવતો જ નહીં.
એમ છે ને.
ફેમિલી, હવે આવું કંઈક છે તો બસ હવે આજનો વિડીયો કાંઈ સુધી રાખીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.